તો હવે જમાનો પણ બદલાઈ રહ્યો છે અને આ જો અત્યારે ફાટલા તૂટલા રેશન કાર્ડના બદલે આવું ડિજિટલ રેશનકાર્ડ જલ્દીથી કાઢો તમારો મોબાઈલ. તો હેલો મારા ગુજરાતી ભાઈઓ, તો તમારું બધાનું સ્વાગત છે Sanjivni Yojna ચેનલમાં. તો પહેલાં આપણે ડિજિટલ રેશનકાર્ડ કાઢવા માટે પ્લે સ્ટોર ખોલી નાખવાનું છે. પ્લે સ્ટોર ખોલીને મેરા રેશન 2.0 લખવાનું છે. જો કે આ પહેલી જ વેબસાઇટ આવી જાય અહીંયા એપ્લિકેશન, તો આપણે એની પર ઓકે દઈ દેવાનું છે અને પછી એને આપણે ઇન્સ્ટોલ કરી નાખવાનું છે. તો મારા વિડીયોમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો અને દબાવી દો બેલ આઇકન, જો કે આવા નવા નવા વિડીયોની અપડેટ મળી શકે બધા પહેલાં તમને. તો આપણે અત્યારે આપણે ડાઉનલોડ થઈ ગયું છે, જો કે આને આપણે ઓપન કરી લેવાનું છે કામ. અત્યારે પછી ઓપન કરીને આ થોડીક પરમિશન માગશે, તો પરમિશન આપણે આપી દેવાની છે. પરમિશન આપીને આવું કંઈક ખુલશે તમારું ઓલો એપ્લિકેશન જો, અને પછી તમારી ભાષા તમારે સિલેક્ટ કરી નાખવાની છે અને આગળ દબી દેવાનું છે. પછી આ સાઈડમાં કરીને અહીંયા તમારે પેલું ઓપ્શન છે એમાં આધાર કાર્ડ નાખવાનું છે અને બીજા ઓપ્શનમાં તમારો મોબાઈલ નંબર દ્વારા તમે રજીસ્ટર કરી શકો. તો પહેલાં આપણે અહીંયા આધાર કાર્ડ નંબર નાખી દઈએ અને આધાર કાર્ડ નંબર નાખવા માટે પહેલાં જે આપણો મોબાઈલ નંબર એની અંદર આધારની અંદર રજીસ્ટર હોવો જરૂરી છે. તો એમાં ઓટીપી આવશે. તો બસ આ કેપ્ચા દાખલા અહીંયા કરી દેવાના અને પછી અહીંયા ઓટીપી વડે લોગિન કરવામાં દઈ દેવાનું છે. જો કે અત્યારે ઓટીપી સેન્ડ થઈ ગયો છે, તો ઓટીપી માટે ઓકે દબી દેવાનું. આ આપણો આવી ગયો ઓટીપી અને હવે નાખી દઈએ આપણે અહીંયા ઓટીપી. જો કે આપણે બસ આ રીતે ઓટીપી નાખી દીધો અને થઈ ગયા આપણે સક્સેસફુલી લોગિન. જો કે આપણે બીજી વખત વાપરવાનું છે એટલે આપણે ક્રિએટ નાવ ઉપર દબાવવાનું છે અને સ્કીપ તમારે નથી કરવાનું. ક્રિએટ નાવ ઉપર દબીને તમારે 4 આંકડાનો પિન એક નાખી દેવાનો છે અને પાછો બીજી વખત રીપિન નાખી દેવાનો છે અને પછી આગળ ઓપ્શન દબી દેવાનું છે. તો કે થોડીક પરમિશન માગશે તો અહીંયા પણ પરમિશન તમારે દઈ દેવાની છે. અને જો આ અત્યારે ઉપલું છે એ આપણું ડિજિટલ રેશન કાર્ડ છે. તો કે એ ડિજિટલ રેશન કાર્ડ કઈ રીતે ડાઉનલોડ કરવું તો વિડીયોમાં છેલ્લે સુધી રહેજો, એટલે હું તમને આખું સ્ટેપ બાય સ્ટેપ બતાવીશ. જો કે આ એનું બીજું પેજ છે, તો કે આની અંદર આપણા કોના કોના નામ છે. જો કે મેં અત્યારે બ્લર કરી રાખ્યું છે કે થોડીક મારી અહીંયા ડિટેલ્સ શો ન થાય, તો એના માટે જોઈ જુઓ આ છે. અને અહીંયા ડાઉનલોડનું ઓપ્શન આવશે અને એમાં દબી દેવો એટલે પીડીએફ દ્વારા એ ડાઉનલોડ પણ થઈ જશે. જો કે આ જો આ ઓપ્શન છે ડાઉનલોડનું, કે આ બસ આ પછી આ બીજું પેજ ડાઉનલોડ કરવા માટે નાઈથી ઓપ્શન છે, તો એ ના ઓપ્શનમાં દબી અને આની પણ પીડીએફ ડાઉનલોડ થઈ જશે. જો કે પીડીએફ ડાઉનલોડ થાય એટલે સીધું આ રીતનું ખુલી જશે. તો અમારો વીડિયો સારો લાગે, video like, share and subscribe જરૂર.